કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની હોટલ જેવી પનીર ચીલી બનાવીશું. તો અહીંયા પનીરના ટુકડા કરી લીધા છે. પછી પનીરના ટુકડા ઉપર બે ચમચી મેંદાનો લોટ, સવા ચમચી કોર્નફ્લોર અને ટેસ્ટ પ્રમાણે મીઠું અને કાશ્મીરી મરચું નાખી દેવું અડધી ચમચી, અને આપણે હાથ નથી લગાવવાના, આ રીતે ઉપર નીચે કરી લેવા. પૂરો વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ પર જોવું. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. પનીરના ટુકડા તળી લઈશું સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલરના. પછી પનીરને આપણે તળીને સાઈડ પર કાઢી લઈશું. તો તમે આ રીતે પનીર ચીલી નહીં બનાવીએ, જરૂરથી બનાવજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા સરસ મજાનું પનીર તળાઈ ગયું છે, આપણે તેને કાઢી લઈશું. એક કઢાઈમાં ચાર ચમચી તેલ લઈશું, તેમાં કાંદા સાતરી લઈશું. કાંદા સતરાઈ જાય એટલે લસણવાળો મસાલો એટલે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું એક ચમચી. પછી તેમાં કેપ્સિકમના ટુકડા નાખી દઈશું, તે પણ સાતરી લઈશું. પછી તેમાં green chilli sauce, soya sauce, red chilli sauce, tomato ketchup, Kashmiri મરચું બધી વસ્તુ નાખીને કોર્નફ્લોરનું પાણી નાખીને પનીરના ટુકડા નાખી દે. પનીર.